નમસ્કાર, gujarat news સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. દ્વારકાનો સિગ્નેચર બ્રિજ હવે સુદર્શન સેતુ તરીકે ઓળખાશે. 25મીએ વડાપ્રધાન મોદી કરશે લોકાર્પણ. અમદાવાદ ગાંધીનગર મેટ્રો ફેઝ 2નું કામ પૂર્ણ થવાના આરે. મોદી સ્ટેડિયમથી ગિફ્ટ સિટી સુધી દોડશે મેટ્રો ટ્રેન. ગૃહમંત્રી હર્ષ સંઘવીનું ડ્રગ્સ મુદ્દે નિવેદન. ગુજરાત પોલીસ ડ્રગ્સ મુદ્દે સક્રિય. પાકિસ્તાન અને ઈરાન દ્વારા ચલવાતું આ ષડયંત્ર તોડવામાં મોટી સફળતા મળી. વાત કરીએ વિગતવાર સમાચાર. લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ મહિના બાકી છે, ત્યારે ભાજપને ટક્કર આપવા માટે કોંગ્રેસ અને આપનું દિલ્હીમાં ગઠબંધન લગભગ ગુજરાતમાં થવાને આરે છે. તો ગુજરાતમાં ભરૂચ બેઠક અવરોધ બને તેવી શક્યતા છે. ગુજરાતની આદિવાસી બહુમતી વડી ભરૂચ બેઠકને લઈ કોંગ્રેસના સ્થાનિક નેતાઓનું માનવું છે કે ભરૂચ બેઠક સ્વર્ગસ્થ અહેમદ પટેલનું કાર્યસ્થળ હતું, ત્યારે આ બેઠક આપને આપવી નુકસાનકારક પુરવાર થશે. જ્યારે આપના સુપ્રીમો અને દિલ્હી મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે સ્થાનિક આદિવાસી ધારાસભ્ય ચૈતર વસાવાના નામની જાન્યુઆરીમાં જાહેરાત કરી હતી. જોકે કોંગ્રેસના સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ ભરૂચ બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવા માંગે છે. ગઈકાલે જ અહેમદ પટેલના પુત્ર ફૈઝલે ટ્વીટ કર્યું હતું અને કોંગ્રેસ ભરૂચ બેઠક આપને આપશે તો કોંગ્રેસના સ્થાનિક કાર્યકરો આપને સમર્થન આપશે નહીં. આમ ભરૂચ બેઠક પર આપ અને કોંગ્રેસના જોડાણમાં હાલ તો અવરોધ ઊભી બની રહી છે. કહેવાય છે, શિક્ષણ એ સિંહણના દૂધ સમાન છે, જે ગ્રહણ કરે તે ગાજે. વ્યક્તિના જીવનમાં શિક્ષણનું મહત્વ અનન્ય છે, જેની આવશ્યકતા સમજીને ગુજરાત સરકારે અનેક મહત્વની શિક્ષણલક્ષી યોજનાઓ અમલી બનાવી છે, જેમાં વધુ એક ઉમેરો એટલે નમો સરસ્વતી યોજના, જેના થકી ગુજરાતમાં વિજ્ઞાનના શિક્ષણનો વ્યાપ વધારવાની આશા સેવાઈ રહી છે. ગુજરાત બજેટ 2024-25 રાજ્યના દરેક વ્યક્તિની આશા અપેક્ષાને પરિપૂર્ણ કરતું બજેટ, જેમાં રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે દરેકની જરૂરિયાતોનું વિશેષ ધ્યાન રાખ્યું. રાજ્યના વિવિધ વિભાગો માટે કરોડો રૂપિયાની ફાળવણી કરાઈ, જેમાં સૌથી વધુ જોગવાઈ શિક્ષણ વિભાગમાં કરાઈ. શિક્ષણ સુખી જીવનનો આધાર સ્તંભ. શિક્ષણ થકી જ માનવી પોતાનું અને પોતાના પરિવાર સાથે સમાજનો ઉત્કર્ષ કરી શકે છે.
રાષ્ટ્રના વિકાસનું અમોઘ શસ્ત્ર પણ શિક્ષણ છે. વ્યક્તિને સશક્ત બનાવતું હથિયાર, જેને સરળ અને સાર્વત્રિક બનાવવાની નેમ લીધી છે રાજ્ય સરકારે. તેથી તો ગુજરાત બજેટ 2024-25માં રાજ્ય સરકારે ત્રણ જાહેર કરેલી નવી યોજનાઓમાં બે યોજના શિક્ષણને લગતી છે. નમો સરસ્વતી યોજના એ ગુજરાત સરકારની એક પહેલ છે, જેનો ઉદ્દેશ્ય રાજ્યમાં વિજ્ઞાન પ્રવાહમાં છોકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. નમો સરસ્વતી યોજના અંતર્ગતે ધોરણ 9થી 12માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને પ્રતિવર્ષ રૂપિયા 25,000ની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. એટલે ધોરણ 11માં 10,000 અને ધોરણ 12માં 15,000ની સહાય આપવામાં આવશે. આ સહાય વિદ્યાર્થિનીઓના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે.
સરકારી, અનુદાનિત, ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને ધોરણ 9 અને 10 માટે વાર્ષિક રૂપિયા 10,000 તેમજ ધોરણ 11 અને 12 માટે વાર્ષિક રૂપિયા 15,000ની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યેથી કુલ 50,000ની સહાય મળવાપાત્ર થશે. ધોરણ 9થી 12ની કન્યાઓનો પ્રવેશ વધશે, તેઓ અભ્યાસ પૂર્ણ કરશે, તેથી મહિલા શિક્ષણ અને પોષણને ઉત્તેજન મળશે. વધુમાં આ યોજનાના અમલીકરણથી પ્રાથમિક શિક્ષણની જેમ માધ્યમિક શિક્ષણમાં પણ સાર્વત્રિક નામાંકન હાંસલ કરી શકાશે. આ યોજના માટે હું આગામી વર્ષમાં રૂપિયા 1250 કરોડની જોગવાઈ કરું છું.
વિજ્ઞાન ક્ષેત્રે ઉજ્જવળ ભવિષ્ય સેવતી રાજ્ય સરકારે આ યોજના માટે રૂપિયા 400 કરોડની ફાળવણી કરી છે, જેનો હેતુ જરૂરિયાતમંદ તેજસ્વી વિદ્યાર્થીઓના વિજ્ઞાન ક્ષેત્રના સ્વપ્ન સાકાર કરવાનું છે. આ યોજનાથી આગામી 5 વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક 2 લાખથી વધી 5 લાખ થવાની ધારણા છે. જો નમો સરસ્વતી યોજનાના ઉદ્દેશ્યોની વાત કરીએ તો આ યોજનાનો હેતુ રાજ્યના તમામ બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાનો છે. આ સાથે આ યોજનાનો ઉદ્દેશ્ય શાળાઓમાં IT ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવાનો અને વિદ્યાર્થીઓને ડિજિટલ કૌશલ્ય પ્રદાન કરવાનો છે.
તે ઉપરાંત વિદ્યાર્થીઓના કૌશલ્ય વિકાસને પ્રોત્સાહન આપવાનું પણ છે.
આ યોજનામાં દીકરી માટે ખૂબ વિચારવામાં આવ્યું છે. દીકરીઓને કઈ રીતે આર્થિક મદદ થાય એ સરકારે વિચાર્યું છે અને તેની માટે સરકારનો આભાર. દીકરી ભણશે અને આગળ વધશે તો તેના માતા પિતાને ગર્વ થશે અને તે સમાજમાં મોટું નામ પણ કરી શકશે.
મને એક દીકરી તરીકે સરકારની આ યોજના ખૂબ જ ગમી. યોજનાનો લાભ સૌ દીકરીઓને મળે એવું હું ઈચ્છું છું. સરકારે આ યોજનામાં જે દીકરીઓની માતા પિતાની આવક નીચી છે, જે ભણી નથી શકતી અને સરકાર દીકરીઓને ખૂબ પ્રાધાન્ય આપે છે, માટે આ યોજના અમલમાં મૂકી છે. સરકારે આ દીકરીઓને 9, 10 અને 11, 12ના ધોરણમાં ભણતી દીકરીઓ માટે 9, 10માં ભણતી દીકરીઓને 10,000 અને 11, 12માં અભ્યાસ કરતી દીકરીઓને 15,000ની સહાય આપે છે, જેમાં ધોરણ 12 પૂરું કર્યા પછી સરકાર 50,000ની સહાય આપે છે.
નમો સરસ્વતી યોજના માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો તેમાં આધાર કાર્ડ, સરનામાનો પુરાવો, આવક પ્રમાણપત્ર, શાળા પ્રમાણપત્ર, બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટ આપવાનું રહેશે. રાજ્ય સરકારનો આ યોજના થકી ગુજરાતના 10 લાખ વિદ્યાર્થીઓને લાભ પહોંચાડવાનો છે. હવે તેનો લાભ મેળવવા માટેની પાત્રતાની વાત કરીએ તો લાભ લેનાર વિદ્યાર્થી ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. આ સાથે સરકારી અથવા સરકારી સહાયિત શાળામાં અભ્યાસ કરતો હોવો જોઈએ. તો પરિવારની વાર્ષિક આવક રૂપિયા 2 લાખથી ઓછી હોવી જોઈએ. આ યોજનાથી આગામી 5 વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક 2 લાખથી વધી 5 લાખ થવાની ધારણા છે. તે ધારણાને સિદ્ધ કરવા રાજ્ય સરકારની મક્કમતા છે આ નમો સરસ્વતી યોજના. ઉલ્લેખનીય છે કે આજનો સમય વિજ્ઞાન અને ટેકનોલોજીનો સમય છે, જેમાં ગુજરાતના વિદ્યાર્થીઓના ઉજળા ભવિષ્યની ખેવના રાખતી રાજ્ય સરકારે આ સ્કોલરશીપ યોજનાની જાહેરાત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી તારીખ 25 ફેબ્રુઆરીના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રવાસે છે, ત્યારે દ્વારકા નગરીમાં વડાપ્રધાનને આવકારવા અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે.
ગોમતી ઘાટ ખાતે water projection light and sound show યોજાયો હતો, ત્યારે સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બની ગયું હતું. ગાંધીનગર દ્વારા આયોજિત તથા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દેવભૂમિ દ્વારકા તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દ્વારકાના ગોમતી ઘાટ ખાતે water projection light and sound show યોજવામાં આવ્યો હતો, જેને પ્રવાસીઓ, શ્રદ્ધાળુઓ નિહાળી અભિભૂત થયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગઈકાલે વતન ગુજરાતની મુલાકાતે આવ્યા હતા, ત્યારે હવે આવતીકાલે સાંજે ફરી ગુજરાતની મુલાકાતે આવશે. ગુજરાતના આરોગ્ય મંત્રી અને રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે પત્રકાર પરિષદ કરીને સંબોધન આપતા જણાવ્યું કે શનિવાર સાંજે વડાપ્રધાન મોદી આવશે અને રવિવારે રાજકોટ ખાતે એમ્સનું લોકાર્પણ કરશે અને ગુજરાતને 35,000 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપશે.
વૈશ્વિક કક્ષાની આરોગ્યની સુવિધાઓ, મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટીઝ આપણા ત્યાં ઊભી થઈ રહી છે અને રાજકોટમાં 720 બેડ વાળી આ હોસ્પિટલમાં અત્યારે આપણે 250 બેડથી આ કાર્યાન્વિત થઈ રહી છે. એ આપણા માટે ખૂબ મહત્વનો વિષય છે. દેશની અંદર જે રીતે એમ્સ બની રહી છે, આરોગ્યની ફેસિલિટી અને મેડિકલ કોલેજીસ, સમગ્ર દેશની અંદર વધુમાં વધુ ડૉક્ટરો તૈયાર થાય અને આરોગ્યની સુવિધાઓ પ્રદાન આખા દેશને મળે એના માટેની બહુ મોટી આપણા માટેની આ ભેટ છે. અને સાથે 48,000 કરોડ કરતાં પણ વધારેના કામો દેશને મળી રહ્યા છે, જેમાંથી લગભગ 35,000 કરોડ જેટલા કામોનો સીધો લાભ એ આપણા ગુજરાતને મળી રહ્યો છે. એમાં આરોગ્યની સુવિધાઓથી લઈ અને જુદા જુદા વિભાગોની સુવિધાઓ આપણને મળવાની છે, જેમાં આ ડબલ એન્જિનની સરકાર આપણે એટલા માટે જ કહીએ છીએ. અને મહત્વનો વિષય એમ્સ આપણને મળી રહી છે અને એમ્સની અંદર પણ લગભગ 1165 કરોડના ખર્ચે આખી એમ્સ જ્યારે પૂરેપૂરી અત્યારે તો સુવિધાઓ સભર આપણી આ એમ્સ આપણે ચાલુ કરી રહ્યા છીએ, પરંતુ આવતા સમયમાં 750 બેડ સુધી આપણી આ હોસ્પિટલ તૈયાર થવા જઈ રહી છે. અને એના સિવાય પણ ઘણા બધા કામો આપણા ત્યાંથી આપણી ધરતી ઉપર થવાના છે. અને એમ્સમાં અત્યાર સુધીમાં કદાચ આપને જાણીને આનંદ થશે કે 1,44,000 ઓપીડી આપણે કરી ચૂક્યા છીએ અને ઘણી મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટી પણ ત્યાં આપણે આપી ચૂક્યા છીએ. આમ એમ્સ 201 એકરમાં છે અને ઇન્ડોર પેશન્ટ ડિપાર્ટમેન્ટ આઈપીડી શરૂ થવાની છે અને 30 બેડનો આયુષ બ્લોક પણ આપણા માટે મહત્વનો છે, એ પણ ચાલુ થવાનો છે. આમ એમ્સ સાથે સમગ્ર દેશની અંદર બીજી છ જેટલી, પાંચ જેટલી, એટલે કુલ છ એમ્સનું લોકાર્પણ અને સાથે અનેકવિધ પ્રોજેક્ટોનું લોકાર્પણ રાજકોટની ભૂમિ પરથી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કરવાના છે. આપણા માટે ખૂબ ગૌરવનો વિષય છે. તાજેતરની જ 22મી તારીખની મુલાકાતમાં વિસનગર, સુરત, અમદાવાદ અને નવસારીની ભૂમિ ઉપરથી પણ અનેકવિધ લોકાર્પણ, ખાતમુહૂર્ત અને એ કામોનો લાભ આપણને મળ્યો છે. અને જ્યારે પણ પ્રધાનમંત્રી મોદી સાહેબ ગુજરાતની ભૂમિ ઉપર આવે એટલે કંઈ ને કંઈ આપણને ભેટ મળતી જ રહે છે.
આગામી લોકસભાની ચૂંટણી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ પૈકીના મોટેરાથી ગાંધીનગર ગિફ્ટ સિટી સુધીની મેટ્રો ટ્રેન સર્વિસના બીજા ફેઝની કામગીરી પૂર્ણતાના આરે છે. અમદાવાદ ગાંધીનગર મેટ્રો રેલના ફેઝ 2 અન્વયે સાબરમતી નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી ગાંધીનગર ગિફ્ટ સિટી સુધી મેટ્રો ટ્રેન દોડાવવાની તૈયારીઓ અંતિમ તબક્કામાં પ્રવેશી થઈ છે. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા આ રૂટને ચૂંટણી પહેલા પૂર્ણ કરવા ખૂબ જ ઝડપથી કામગીરી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ગાંધીનગરના 32 કરોડના ખર્ચે નિર્માણ કરાયેલા આઇકોનિક મોડલ રૂટના પ્રમાણે મેટ્રો ટ્રેનની પ્રી ટ્રાયલ શરૂ કરી દેવાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 21 જાન્યુઆરીના રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. ત્યારે અમદાવાદ શહેરના વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિત ઠાકરે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વેજલપુર વિધાનસભાના વિસ્તારોની રામાયણના પાત્રો અને રામાયણને લગતા નામ આપવાની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ગુરુવારે યોજાયેલ સ્ટેન્ડિંગ કમિટી બેઠકમાં આ મુદ્દે ખાસ ચર્ચા કર્યા બાદ વેજલપુર વિધાનસભાના વિસ્તારમાં રામાયણના પાત્રો અને રામ સાથે જોડેલ નામ આપવાની મંજૂરી આપવામાં આવી છે. જે અંતર્ગત અમદાવાદના દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આવેલા રોડ ભક્તિ રંગમાં રંગાયેલા જોવા મળશે. સરખેજમાં શ્રી રામપથ અને વેજલપુરમાં અવધૂત માર્ગ નામાભિમાન કરવામાં આવશે. આ ઉપરાંત સરખેજમાં આઈટીસીસી બિલ્ડિંગ ક્રોસ રોડથી ઝવેરીનગર સર્કલ સુધીનો માર્ગ શ્રી રામપથ તરીકે ઓળખાશે. વેજલપુરમાં આવેલ વૈજનાથ મહાદેવ મંદિરથી શ્રીનગર થઈને મકરબા ક્રોસ રોડ થઈ સરખેજ દત્ત મંદિર સુધીનો માર્ગ ગુરુદેવ દત્ત બ્રહ્મશીત માર્ગ તરીકે અવધૂત માર્ગ તરીકે ઓળખવામાં આવશે.
રાજ્યમાં ફરી એક વખત સરકારી કર્મચારીઓએ સરકાર સામે પોતાની જૂની માંગણીઓને લઈ બાયો ચડાવી છે. સરકારે મંજૂરી ના આપી હોવા છતાં સરકારી કર્મચારીઓ પાટનગર ગાંધીનગરના સેક્ટર 6 સ્થિત સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયા હતા અને જૂની પેન્શન યોજના શરૂ કરવા સાથે ફિક્સ પગાર યોજના મૂળ અસરથી દૂર કરવાની માંગ સાથે કેન્દ્ર સરકારની જેમ મોંઘવારી ભથ્થું આપવાની પણ માંગ કરી હતી અને માંગ નહીં સ્વીકારવામાં આવે તો આંદોલન ઉગ્ર બનાવવાની ચીમકી પણ સરકારને આપી હતી.
લગભગ અમારી આ માગણી 2012થી છે. જૂની પેન્શન યોજના હોય કે ફિક્સ પગારની નાબૂદી હોય, વારંવાર સરકારશ્રીને આ બાબતે અમે રજૂઆત કરી છે. 2022ની અંદર પણ સરકારશ્રીને આ બાબતે અમે આંદોલન કરેલું, તેમાં પણ સરકારશ્રીએ અમારી બે માગણી સ્વીકારેલી. 2005 પહેલાંના કર્મચારીઓ છે અને જૂની પેન્શન યોજના આપી, 10% જે એનપીએસની કપાત છે તેના સામે 14% આપી. સરકારશ્રીએ જે બોલેલું છે, ઓન રેકોર્ડ કીધેલું છે, એ પણ આજ દિન સુધી અમારી જે માગણી છે એનો પત્ર કરેલ નથી. સાથે અમારી એક મોટી માગણી છે, જૂની પેન્શન યોજના જે અમારો હક છે, અમારો અધિકાર છે, એ અધિકાર માટે અમે આજે સરકારશ્રીમાં રજૂઆત કરવા માટે અહીંયા ધરણા કાર્યક્રમ રાખેલો છે. સાંજે અમને ખબર પડી છે કે અમને મંજૂરી આપવામાં નથી આવી. લાખો શિક્ષકો આજે ગુજરાતમાંથી ગાંધીનગર તરફ પ્રયાણ કરી રહ્યા છે અને અમારી આ માગણી છે એને અમે બુલંદ કરી રહ્યા છે. એ બાબતે સરકારશ્રીએ અમારી 5 મંત્રીઓની કમિટી હતી 2022માં અને સરકારશ્રીએ અમારી આ માગણી સ્વીકારેલી અને એ બાબતે અમે વારંવાર સરકારશ્રીને પત્રો દ્વારા જાણ પણ કરી છે. એ સરકારના સ્વાગત ઓનલાઈન જે પોર્ટલ છે એમાં પણ અમે રજૂઆત કરી છે, પણ સરકારશ્રીએ અમારી આ માગણી સ્વીકારેલ નથી. એ અંતર્ગત અમે આ કાર્યક્રમ આજે રાખેલો છે અને જો અમારી આ માગણી નહીં સ્વીકારવામાં આવે તો અમે આગામી કાર્યક્રમો પણ જાહેર કરીશું.
સુરતમાં બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનોની અવરજવર રોકવા માટે સ્વિંગ ગેટ લગાડવામાં આવ્યા છે. જોકે છેલ્લા ઘણા સમયથી આ ગેટ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને પાલિકા દ્વારા ટેકનોક્રેટ કંપનીને આપેલ કોન્ટ્રાક્ટ મુજબ સમયસર રિપેરિંગ કામ કરવામાં ના આવતા આખરે આ કંપનીને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી હતી, જે સ્થાયી કમિટીમાં મંજૂર થતા કાર્યવાહી પણ કરવામાં આવશે.
સુરત મહાનગરપાલિકા દ્વારા જે બીઆરટીએસ રૂટ બનાવવામાં આવ્યો છે ત્યાં ખાનગી વાહનોની સતત અવર જવરના કારણે મુંબઈની એક કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. તમને સીધા દ્રશ્યો બતાવી કે સુરતના આ બીઆરટીએસ જે રૂટ છે તેમાં એક સ્વિંગ ગેટ બેસાડવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે આ સ્વિંગ ગેટ છે, જે સ્વિંગ ગેટ 276 જેટલા સમગ્ર સુરત શહેરમાં સ્વિંગ ગેટ લગાવવામાં આવ્યા છે, જેની કિંમત લાખોમાં આંકી શકાય. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ જે સ્વિંગ ગેટ છે તે બંધ હાલતમાં પડ્યા છે. વારંવાર આ બાબતે જે કંપની છે તેમને નોટિસ આપવામાં આવી છે, કારણ કે મુંબઈની જે Technocrat Security System Private Limited નામની જે કંપની છે, કંપનીને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને 3 તબક્કામાં આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, જેમાં સુરત શહેરના માર્ગો પર બીઆરટીએસ જે રૂટ છે તેમાં 276 નંગ સ્વિંગ ગેટ બેસાડવામાં આવ્યા છે. કારણ કે બીઆરટીએસ બસ જ્યારે પસાર થાય તે દરમિયાન આ સ્વિંગ ગેટ ખુલી જતો હોય છે અને ત્યારબાદ બંધ થઈ જતો હોય છે, એટલે કે ખાનગી જે વાહનો છે તે પ્રવેશ ન કરી શકે. પરંતુ તેને મેન્ટેનન્સને લઈને વારંવાર આ કંપનીને કોન્ટ્રાક્ટને જે નોટિસ આપવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ જે કોન્ટ્રાક્ટ જે આપવામાં આવ્યો છે કંપની દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી ને તેના જ કારણે અવારનવાર નોટિસ આપ્યા બાદ પણ કામગીરી ન કરતા આખરે આ સ્વિંગ ગેટની હાલત તમે જોઈ શકો છો કે આ તમામ ગેટો જે છે તે બંધ હાલતમાં પડ્યા છે અને તેના જ કારણે હવે આ જે કંપની છે તેને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં જ જે દરખાસ્ત મૂકવામાં આવી છે, કારણ કે વાહનોની જે ખાનગી વાહનોની અવરજવર વધતી હોય છે અને તેના કારણે અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આ કંપનીને નોટિસ ફટકારવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે આ જે સ્વિંગ ગેટ છે તે ફરી કાર્યરત કરવામાં આવે. પરંતુ હજુ સુધી આ સ્વિંગ ગેટ જે છે તે કાર્યરત કરવામાં આવ્યા નથી, રિપેરિંગ કરવામાં આવ્યા નથી ને તેના જ કારણે વારંવાર અકસ્માતો પણ સર્જાય છે. ખાનગી લોકો જે છે તે બીઆરટીએસ રૂટ પર ક્યાંક ને ક્યાંક વાહનોની અવરજવર કરતા હોય છે, તેમાં અકસ્માતો સર્જાતા હોય છે, જેની નોંધ સુરત મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવી છે અને આખરે આ જે કંપની છે તેને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી છે. જોકે સ્થાયી સમિતિની અંદર આ દરખાસ્ત મૂકવામાં આવી છે અને આ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને અન્ય કંપનીને આ કોન્ટ્રાક્ટ સોંપવામાં આવશે તેવી સૂચન ક્યાંક ને ક્યાંક કરવામાં આવ્યા હતા. જોકે જલ્દીમાં જલ્દી આ સ્વિંગ ગેટ શરૂ થાય અને લાખોનો કરોડોનો જે ખર્ચો કરવામાં આવે છે તે ખર્ચો ક્યાંક ને ક્યાંક એળે ન જાય તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ક્યાંક ને ક્યાંક કાર્યવાહી કરવામાં આવી રહી છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, સુરત.
ગુરુવારના રોજ પીએમ મોદી દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા, ત્યારે પોલીસ કોન્સ્ટેબલ સેતુલ ચૌધરી કાકરાપારમાં બંદોબસ્તમાં ગયા હતા. બંદોબસ્ત પૂર્ણ થયા બાદ સેતુલ બાઇક પર સુરત ખાતે આવી રહ્યા હતા. આ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી પોલીસ કર્મચારી સેતુલને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક લવાયેલા સેતુલની ટૂંકી સારવાર બાદ મોત નિપજતા પરિવાર સહિત સાથી પોલીસ કર્મચારીઓ શોકમાં ગરકાવ થઈ ગયા હતા. પોલીસ કર્મચારી સેતુલ ચૌધરી સુરત શહેર પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા હતા. જોકે પોલીસ કર્મીને મોતને પગલે સુરત પોલીસ દ્વારા ભાવભીની શ્રદ્ધાંજલિ આપીને શોક વ્યક્ત કર્યો હતો. તો નજર કરીએ હવે સ્પોર્ટ્સ ન્યૂઝ પર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની રાંચીમાં રમાઈ રહેલ ચોથી ટેસ્ટ મેચના પ્રથમ દિવસે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા ઇંગ્લેન્ડે 7 વિકેટના ભોગે 302 રન નોંધાવી મજબૂત પ્રતિકાર કર્યો હતો. ઇનિંગની શરૂઆતમાં પ્રથમ ટેસ્ટ મેચ રમતા આકાશદીપે તરખાટ મચાવતા ડકેટ, ક્રોવલી અને પોપને તંબુ ભેગા કરી દીધા હતા. લંચ સમયે ઇંગ્લેન્ડની અડધી ટીમ માત્ર 112 રન બનાવી આઉટ થઈ ગઈ હતી, પણ ત્યારબાદ ટેસ્ટ ક્રિકેટના દિગ્ગજ જો રૂટે બાજી સંભાળી અને ધરખમ બેટિંગ કરતા દિવસના અંતે 106 રન બનાવી અણનમ રહ્યો હતો. રૂટે પરંપરાગત ક્રિકેટ રમીને 226 બોલમાં 106 રન બનાવ્યા હતા. તેને ફોકસ સાથે 111 રનની અને રોબિન્સન સાથે 57 રનની અણનમ ભાગીદારી નોંધાવી ઇંગ્લેન્ડને મુશ્કેલીમાંથી બહાર કાઢ્યું હતું. આજથી આઈપીએલની જેમ જ રમાતી વિમેન્સ પ્રીમિયર લીગની બીજી સિઝનની શરૂઆત થઈ ગઈ. ઝાકમઝાળ અને રંગારંગ કાર્યક્રમ સાથે શરૂ થયેલ આ વિમેન્સ પ્રીમિયર લીગની પ્રથમ મેચ હરમનપ્રીત કૌરની ચેમ્પિયન્સ ટીમ મુંબઈ ઇન્ડિયન્સ અને મેગ લેનિંગની રનર્સઅપ ટીમ દિલ્હી કેપિટલ્સ વચ્ચે રમાશે. આ લીગમાં કુલ 5 ટીમો Mumbai Indians, Delhi Capitals, Gujarat Giants, Royal Challenger Bangalore અને યુપી વોરિયર્સ ભાગ લઈ રહી છે. આ લીગમાં કુલ 22 મેચો રમાશે, જેમાં 20 લીગ મેચો, એક એલિમિનેટર અને એક ફાઇનલ મેચ રમાશે.
પ્રથમ તબક્કો બેંગલુરુમાં તથા બીજો તબક્કો અરુણ જેટલી સ્ટેડિયમમાં રમાશે. આ ઉપરાંત ગુજરાતની કેપ્ટન બેથ મુની, આરસીબીની કેપ્ટન સ્મૃતિ મંધાના, યુપીની એલિસા હિલી પોતાની ટીમો સાથે જંગમાં ઉતરશે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.